હાલો,
dd solanki સાહેબ, જય ભીમ.
જય ભીમ.
સાહેબ, હું ગોંડલ તાલુકાના વાછરા ગામેથી બોલું છું.
બોલો,
હવે મારે જમીન બાબતનું કામ હતું તમારું.
શું કામ હતું?
હવે આપણે ગોંડલ તાલુકાની બાજુમાં કોટડા સાંગાણી તાલુકો આવ્યો.
હા.
હવે કોટડા તાલુકાનું રાજગઢ ગામ છે.
હા.
આજથી 18 કે 20 વર્ષ પહેલાનો કબજો છે, બરોબર?
હા.
જયારે આપણે એ જમીન, મારા માસી છે દુધીબેન હરજીભાઈ રાઠોડ વાઘેલા.
હા.
હવે જયારે એ ખરાબો જમીન હતી ને
હા,
ત્યારે એ વારેલી હતી અને 20 વર્ષથી અત્યાર સુધીમાં અહીંયા વાવેતર કરે છે, બરોબર?
બરોબર.
હવે વાવેતર કરે છે અને મારા માસા વયા ગયા, એના ઓફ થઈ ગયા, એના 10ક વર્ષ જેવું થઈ ગયું.
બરોબર.
ત્યારથી લઈને આજ સુધી વાવે અને એના પૂરતું એને જયારે વાયરું ને ખરાબો જમીન, એટલે એના પૂરતું અહીંયા તાલુકામાં અહીંયા બધે કરીને એના પૂરતા કાગળિયા બગડિયા તે બધું કર્યું હતું ને અત્યારે એને છૂટ આપી હતી કે વાંધો નહીં, તમે વાવી ખાવ, બરોબર?
હમ. હા.
અને વિધવા છે મારા માસી અત્યારે.
હા.
અને પછી અત્યારે એવું થયું છે કે ગામનો સરપંચ છે ને પટેલ, એને અહીંયા એક આપણો રાજગઢની અંદર વાસનો જ એક માણસ ઊભો કરી અને નોટિસ આડાવરી દઈ અને એ જમીન જયારે ખરાબ હતો ત્યારે વારેલી હતી અને અત્યારે પછી કંઈક નવા જૂનું કરી અને અત્યારે ગૌચરમાં લઈ લીધી છે જમીન, બરોબર?
હા. હા.
અને અત્યારે એવી આપણો વાસનો જ એક વ્યક્તિ ઊભો કરાવી અને ખાલી કરવાની નોટિસો દેવડાવે છે, બરોબર છે?
હા. હા.
પછી આ મારું માસી અને એને એવું નક્કી કર્યું કે ભાઈ આપણી આ 3 વીઘા જેવી જમીન છે, વહી જાય તો ભલે વહી જાય, પણ આપણે અત્યારે ગામની અંદર 100 થી 150 વીઘા જમીન એવી ગૌચરમાં છે કે જે બીજા હોતન લોકોનો કબજો છે એમાં, બરોબર?
હા.
200 વીઘા જેવી જમીન.
બરોબર.
તો એને પછી એના છોકરાને બોલાવીને એને નોટિસો દીધી છે, એટલે અત્યારે ગામ ઉપર ભી એવી નોટિસો દીધી અને ખાલી કરાવવાની, બરોબર? કે અમારું થાય, અમારું એકનું હુકામાં થાય.
બરોબર, એ તો બધા નો થાય.
હા, એ કે થાય તો બધાનું થવું જોઈએ ને, કે અમે ક્યાં એકે વારેલું ને અમે જયારે વાર્યું ત્યારે ખરાબ હતો, ત્યારે ગૌચર નહોતું, બરોબર છે?
હમ.
પછી એને નોટિસ કર્યું એટલે અત્યારે ગામ માથે સરપંચ ઉપર ને પ્રેશર આવ્યું છે. એટલે કાલની તારીખમાં મારા માસી એટલે કે દૂધીબેન હરજીભાઈ વાઘેલા એને ઉભા રાખીને એવું કીધું કે તમારે જ્યાં દોડવું હોય ત્યાં દોડી લ્યો ને આવી બધી વાતચીત થઈ છે.
હમ.
પછી અત્યારે મારા માસી એને એવું નક્કી કર્યું છે કે રાજગઢ અહીંયા ગ્રામ પંચાયત છે ને ત્યાં ઉપવાસ ઉપર બેસવાના છે.
હમ.
અને મારામાં ફોન આવ્યો મને કે તારાથી કઈ થાય તો કર, એટલે મેં તમારા નંબર મારામાં સેવ છે, વોટ્સઅપમાં એક બે વાર આપણે વાતે થઈ છે, બરોબર? આની પેલા હો તમે એની હિસાબે તમારો નંબર હતો એટલે તમારો કોન્ટેક્ટ કર્યો કે હવે આગળ આપણે શું કરવું.
એમ નહીં, પણ શું કામ ઉપવાસ ઉપર શું કામ બેસવાનું?
એટલે કે આ જમીન ખાલી કરાવે છે, બરોબર છે?
એ તો જમીન તો ખાલી કરાવે છે, સરપંચ ખાલી કરાવે, શું કામ ખાલી કરાવે?
ખાલી એને એમ કે અમે આજે 20, 22, 25 વર્ષ એનો કબજો છે, બરોબર છે? અને વાસનો વ્યક્તિ ઉભો કરાવી નોટિસ અત્યારે દેવડાવીને આવું બધું કરે છે.
તમે મામલતદારમાં કે કલેક્ટરમાં માંગણી મૂકી છે કઈ જમીનની કઈ?
હવે મારી વાત સાંભળો સોલંકી સાહેબ, અત્યારે હું હે ને 5 વાગે ઢોકળો અહીંયા રૂબરૂ રાજગઢમાં જાઉં છું, બરોબર છે?
હા
રાજગઢ જઈ અને તમારી હારે વાતચીત આપણે બધી કરી માંડીને, બરોબર?
હા, 6 વાગ્યા પછી ફોન કરજો.
પાકો હું અહીંયા અત્યારે હમણાં 5 વાગે જવાનો છું, એટલે તમારામાં ફોન કરાવું એટલે તમને પૂરેપૂરી જે કઈ એના કાગળિયા છે જે પૂરી ડિટેલ આપશે, બરોબર?
એ વાંધો નહીં, 6 વાગ્યા પછી ફોન કરજો.
પાકું, હાલો.
હા બોલો.
હા, ફ્રી થઈ ગયા?
હા, ફ્રી નથી, કામમાં છું, પણ બોલો.
હા હાલો, હું અહીંયા તમને નહોતી વાત કરી કે રાજગઢ જવાનો અત્યારે ફોન કરું?
હા બોલો ને પણ.
હા, ચાલુ રાખો.
હાલો.
હાલો.
હા,
હા, કોણ બોલો?
જીતુભાઈ બોલું હું.
બોલો.
એમાં એવું છે કે અમારે હે ને 3 વીઘા જમીન મારા પપ્પા જીવતા ખેડી છે.
હા,
આજે 18, 17, 18 વર્ષ થયા.
તમારી માલિકીની છે કે કબજો છે?
કબજો છે.
17-18 વર્ષથી કબજો કર્યો તમે. આ ભાઈ તો કઈક 20-25 વીઘા કહેતા હતા.
હા, એટલી બધી નથી.
3 વીઘા છે ખાલી.
હા, 1 એકર જેવું છે.
હવે પછી
હવે એમાં ગામવાળા સરપંચ રહ્યા ને એ નોટિસો મોકલા રાખે કે આ ગૌચર છે, કે ખાલી કરો.
ગૌચર હોય તો ખાલી કરવી પડે આપણે,
તો ગામમાં 200 વીઘા જમીન છે ગૌચર.
બધી ખાલી કરવી પડે.
એટલે અમે અરજી કરી છે કે ભાઈ આ ગામનું ખાલી કરાવો, ખાલસે કરાવો, એટલે અમે કરી નાખી ખાલસે.
હા, એ તો બરોબર વ્યવહાર છે ને.
એટલે અમે એ બધી અરજી કરી છે.
હા, તો બરોબર, તમે જે કર્યું સારું કર્યું છે કે ગામમાં જે લોકો એ લોકોનું હોય ગેરકાયદેસર ધાર્મિક કે સામાજિક કે પછી વ્યક્તિગત કોઈ બાંધકામ કર્યા હોય, વાડીઓ બનાવી હોય, મકાન બનાવ્યા હોય, વાળી લીધું હોય, એ તમામ લોકોનું જેનું હોય બધેનું પાડો.
હમ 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 હમ.
ગેરકાયદેસર કોઈ બાંધકામ કર્યા હોય, કબજા કર્યા હોય, મંદિર મસ્જિદ બનાવ્યા હોય, એ પાડો.
હા હા
ગેરકાયદેસર તો બધું જે હોય ગામમાં બધું પડવું જોઈએ ને.
હા, એટલે જ ને. એટલે હવે એમાં
તમારી જગ્યા હું જમીન કે લોકેશનમાં આવે છે કે બારોબાર છે?
કેમ લોકેશનમાં?
ગામને ટચમાં કે લોકેશનમાં છે?
આ ગામની ટચમાં જ આવે. એમાં એવું થયું છે, આપણું ત્યાં હે સ્મશાન હતું પેલા, એટલે ત્યાં સ્મશાની છે, સ્મશાનની પાછળના ભાગમાં છે ને ગામના ટાઈસો ખેડીને ખાત લઈ ગયા, સમજી ગયા.
હમ.
એટલે અમે એમાં રેવલ કરાવ્યું મારા પપ્પાએ, અને 3 વીઘા જમીન ઈ ખેડી અને ઈ ખાતા હતા.
હા,
અત્યારે માજી એક છે, સમજી ગયા.
એટલે એ વાવી ગઈ. એટલે કીધું જ્યાં લગીન જીવે ત્યાં.
તમે ક્યાં રહ્યો છો માજી એક છે તો?
હું
તમે Rajkot રહ્યો છો?
રાજગઢ જ રહું છું.
બરાબર. પણ આમાં એવું છે દોસ્ત કે આમાં છે ને કે ગૌચરની જમીન હોય તો એની ઉપર કોઈ બાંધકામ ન કરી શકે, ખેડી ન શકે, એવું સુપ્રીમ કોર્ટની બધી જોગવાઈ છે કાયદાની.
હમ
અને બીજું કે પછી ગામમાં જે કાંઈ લોકોનું જેટલા બી ગોચરમાં હશે એ બધાને ખાલું કરવું પડશે.
હમ એમ નહીં, પણ સરપંચ રહ્યા, આપણે એકે તો કઈ ખેડ્યું નથી.
હા હા, હા, તો બધાનું થાય ને, બધાને આપી નોટિસ સરપંચે.
હા.
તમે અરજી કર્યા પછી સરપંચે ગામમાં જેટલા લોકોએ કબજા કર્યા છે એને નોટિસ આપી કે ન આપી?
હમ નથી આપી હજી.
કેટલા દિવસ થયા તમે અરજી કરી?
અરજી કરી અમે, હું તમને વોટ્સઅપ કરું કાગળિયા.
તારીખ તો તમને ખબર હોય ને, પછી વોટ્સઅપ કરો.
તારીખ 9 તારીખ છે.
બે કઈ 9 તારીખ?
આપણે કેટલી તારીખે કરી નોટિસો?
તમે અરજી સરપંચને લખીને ક્યારે આપી તમને ખબર નથી ભાઈ?
ચાલુ રાખો. હાલો.
5 દી 10 દી કેટલા દી થયા?
નોટિસ આજે 5 થી 6 મહિનાથી નોટિસ મોકલાવે.
અરે નોટિસ નહીં, તમે આને અરજી લખીને આપી કે ગામમાં જેટલું ગોચર છે કે જે લોકોએ ગેરકાયદેસર વાળ્યું છે એ બધાનું ફાળો, એવી તમે અરજી લખીને ક્યારે આપી સરપંચને?
હમ હમ અમે આપી કાલે.
હા, તો કાલે આપી તો કઈ તાત્કાલિક ન થાય ને, એ તપાસ કરશે. બે.
તપાસ આની પેલા અરજી આપી અમે કે ગામમાં કેટલી ગૌચરની જગ્યા હે, અમને એનો રેકોર્ડ આપો.
હા, એને આરટીઆઈ કહેવાય.
પછી એને હા, પછી એને અમને એની માહિતી આપી એના લખાણ લેટર પેડમાં.
હા,
પછી લેટર પેડમાં આપી એટલે અમે કીધું કે ભાઈ તો અમે આટલી આટલી જગ્યા તો એ જગ્યા ખાલી કરો,
બરોબર છે.
અને જો તમે આ જગ્યા ખાલી કરતા હોય તો બધી જગ્યા તમારે ખાલી કરવી પડે.
હા, બરોબર છે.
તો એ એમ કહે કે ભાઈ એ બનશે નહીં કે.
એમ થોડી હાલે તો જાતિ વાત છે ભાઈ, સરપંચ નો સીધો સરપંચ જાણે ગોળી છે, તમને એકને જ કાઢવા કરે છે ભાઈ.
તો એ કેવો પ્રશ્ન કરે
ગોચરની જગ્યા તો તમે કયો 200 એકર છે ગામમાં કે 200 વીઘા છે, બરોબર?
પછી.
તમારી પાસે પુરાવા છે કે કોને કોને વાળી લીધી છે, તો બીજાને સરપંચ નોટિસ આપતો ન હોય એનો મતલબ તો સીધો એ જ થાય છે ને કે તમને એક જ ખટકો છે એને.
અને એને સમાજમાં આપણી સમાજનો હતો ને માણા, એને ભણેલો એને એની બાજુમાં શમશાન છે.
હમ.
મારી જે જમીન છે ને એની બાજુમાં શમશાન છે, અને શમશાન રેકોર્ડમાં બોલતું નથી.
હા,
મારા પપ્પા જીવતા ને તો એને 40 બાય 80 શમશાનમાં ચડાવ્યું હતું.
અરે શમશાન કોનું છે? દલિત સમાજનું છે કે બીજા કોઈ સમાજનું?
હા, ના, દલિત સમાજનું.
હા, તો એ શમશાનની જમીન દેવાની છે.
શમશાનની બાજુમાં જગ્યા રહી ને એ 2 વીઘા ઉપર કાઢી નાખી અગાઉ જ.
હા હા
એ 40 બાય 80 બોલતી હતી ને એની જગ્યાએ 2 વીઘા જમીન કાઢી.
હા.
તો હવે જે અમારા આપણી સમાજનો માણસ હે ને એને એવો ઉલ્લેખ કર્યો કે આ જે જમીન એની બધી ખાલી કરાવો.
પણ તમે એક બાજુ ગૌચરની કયો છો અને એક બાજુ તમે શમશાનની કયો છો, નક્કી કરો કઈ જમીન છે.
ગૌચરની.
તો શમશાનની ગૌચરને શું લેવા દેવા?
ગૌચરની જમીન જે છે ને મેં ખેડી અને એની બાજુમાં શમશાન છે.
હા તો ભલે જ શમશાન, તમને શું નડે?
અમને નડતું નથી, એમ કે તમે ખાલી કરો એમ કે.
પણ તમે ગૌચર માટે ખાલી કરવું પડે ભાઈ, જો બધેનું ખાલી થતું હશે ને તો ગૌચર માટે તમારે ખાલી કરવું પડશે, બરાબર?
હમ. હા એ તમે, હા એ બરોબર.
ગૌચરની જમીન એમાં શમશાન ન બનાવી શકે, એ હેતુ ફેર થાય ને પછી થાય થાય કઈ નક્કી ન હોય.
હા. હમ.
પણ એ શમશાનની જગ્યા એ અને ગૌચરની જગ્યા શમશાન વાળા ન આપી શકે.
હા
એની અંદર મંદિરે ન બને, કોઈનું મકાને ન બને, વાડી ન બને, કાંઈ ન બને. એ ખુલ્લી જ રાખવી પડે.
હા એ બરોબર.
એ હા, ખુલ્લી જગ્યા રાખવી પડે, કોઈને આપી ન શકે.
એ ખુલ્લી જગ્યા રાખવી પડે ને.
એ કદાચ આપે કોઈ કદાચ, તો એ તો એમાં બહુ ટાઈમ લાગી જાય ને હેતુ ફેર થાય ને એવું બધું થાય, એ તો સમયની વાત છે.
હમ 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 હમ.
પણ મૂળ પ્રશ્ન આ છે, એ કોઈને બીજાને ફાળવી ન શકે અત્યારે હાલ.
એટલે આ તો હેરાન કરવાનો પ્રશ્ન થયો ને અમને.
હા, તમને હેરાન કરવાનો પ્રશ્ન.
હા હા.
કદાચ એને ભૂત બીજું કંઈક ચડી ગયું હોય કે આ ખાલી કરીને ગોચરની છે તમને આપી દઈએ એમ, કોઈને ખબર ન પડે એમ.
હમ. હા હા.
એને કદાચ ખબર નહીં હોય લાંબી કે ગોચરની જમીન કોઈને આપી ન શકી, સરપંચને નહીં ખબર હોય.
હમ હમ હમ
તો સરપંચને તમે કહી દો કે ભાઈ તમે કાલ લખીને આપ્યું ને, પછી 2 દિવસ પછી કરો ભાઈ બધેના જેટલા તમે લખીને આપ્યું, જે લોકોએ ગેરકાયદેસર કબજા કર્યા છે, બરાબર, જે લોકોને ગૌચરની જમીન કબજો કર્યો છે તમામ લોકોને તમે નોટિસ આપી, ક્યારે ખાલી કરાવો છો બધેની, તો અમારું ભેગું પછી કરી નાખજો, અમે કરી નાખશું સામેથી.
હમ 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 હમ. એટલે મેં માજી હે ને માજી નામની અરજી કરી, મામલતદારમાં એક નોટિસ દીધી, એક સમાજ કલ્યાણમાં દીધી અને એક પંચાયતમાં દીધી કે આટલી ગૌસરની જગ્યા અને એક ઉપર દબાવણી કરે છે તો ગૌસરની જેટલી જગ્યા હોય ખાલી કરવી.
હા બરોબર.
એટલે મેં કીધું માજી વિધવા હે.
હા
એટલે મેં એ રીતની અરજી કરી અને નહીં જવાબ મળે તો એ ઉપવાસ માટે બેવશે.
હા, એ બરોબર છે, એમાં કઈ વાંધો નથી.
હમ.
ઉપવાસનું બેવું હોય તો તાલુકા જઈને બેસજો, મામલતદાર તાલુકા કચેરીએ કે Rajkot બેસજો ને, ગામમાં બે વાત નિર્ણય નહીં આવે.
એવું હોય.
હા, એ બેસો ને Rajkot કે તમારે ગોંડલ તાલુકાના
હમ. કોટાસાંગાણી તાલુકો આવે અમારે.
કોટડા સાંગાણી, હા તો કોટડા સાંગાણીમાં ત્યાં જઈને બેસો ને તો રિઝલ્ટ આવશે.
હમ હમ
તો ઓલો ઉપરથી પ્રેશર કરે ને કે ભાઈ શું છે બધું ત્યાં.
હમ હમ.
હા, ન્યા ન્યા બેસો તો ઓલાને ખબર નહીં પડે કોણ બેઠું છે.
એ
એટલે આ કરો તમે, એમાં કઈ વાંધો નથી.
હમ.
પણ આ જો બધેનું ખાલી થશે તો તમારે ખાલી કરવું પડશે, બરોબર?
હા હા.
એટલે એ એક તમે જોઈ લેજો,
હમ. હા હા.
બધાનું ખાલી કરવાનું થશે એટલે એની પર તૈયારી રાખજો. પછી દલિતની ઉપર અત્યાચાર ને એવું ન હાલે પછી ત્યાં.
હા હા. ના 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 ના, એમાં તો બધું ખાલી થઈને ખાલી કરી દેવું પડે.
હા, પણ આ એક તમારી યાર જે ખોટું કરે છે એમ કે બીજાને કોઈને નોટિસ નથી આપતા, જો એવું હશે બરાબર, તો એમાં સરપંચને પછી આપણે જો કાયદાકીય રીતે જોઈ લેશું.
હમ હમ હમ.
જરૂર પડે સરપંચનો નંબર મને આપજો, હું વાત કરી લઈશ.
હા વાંધો નહીં. હા.